નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, પેન્શનો માટે આજ રોજ તારીખ 5/8/2025ની રાતે 9:15 વાગે કરી થઈ મોટી જાહેરાત. પેન્શન ધારકો, નિવૃત્તિ કર્મચારીઓ માટે આનંદના સમાચાર લઈને આવ્યો છે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં આપણી આ ચેનલ વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ આપણી આ ચેનલ એટલે કે GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં મળતી રહેશે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, મોંઘવારી ભથ્થામાં 11%નો વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, તો સરકાર લીધો મહત્વપૂર્ણ નિર્ણય. તમે જાણો છો કે 3થી 4%નો જે મોંઘવારી ભથ્થું વધવાનું હતું, પણ સરકાર લીધો મહત્વપૂર્ણ નિર્ણય કે 11% મોંઘવારી ભથ્થું વધશે. તો મોંઘવારી ભથ્થું 2025, તમે જાણો છો કે વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું વધે છે. તો મિત્રો, જાન્યુઆરી 2025માં જે મોંઘવારી ભથ્થુમાં ફરી એકવાર જે વધારો કરવામાં આવ્યો છે અને આ વધારો સીધો મિત્રો 11%નો કરવામાં આવ્યો છે. તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. મિત્રો, ચર્ચા કરતા પર ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તમને આ ચેનલ પર નિવૃત્તિ કર્મચારી, સરકારી કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. મિત્રો, તો મોંઘવારી ભથ્થામાં કર્યો 11%નો વધારો, સરકારે લીધો મહત્વપૂર્ણ નિર્ણય. મિત્રો, ઘણા ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા પેન્શન ધારકો મિત્રો, સરકારી કર્મચારી મિત્રો. અંતરે મિત્રો સરકારે લીધો મહત્વપૂર્ણ નિર્ણય. તો મિત્રો, ચાલો જાણીએ માહિતીમાં. તો મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે 2025 દ્વારા. તમે જાણો છો, વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું વધે છે. એક જાન્યુઆરીમાં, જો જાન્યુઆરીમાં મોંઘવારી ભથ્થાને લઈને પાંચમા અને છઠ્ઠા જે કર્મચારીઓ છે તેમના માટે મોંઘવારી ભથ્થું 11% વધારવામાં આવ્યું છે. મિત્રો, સીધું 11% વધારી દેવામાં આવ્યું છે, કારણ કે તમે જાણો છો કે જે પાંચમા કેન્દ્રીય કર્મચારીઓ છે, જે છઠ્ઠા કેન્દ્રીય કર્મચારીઓ છે, તેઓ ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા. તેમના માટે અંતે ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે. મિત્રો, તો તમે જાણો છો મિત્રો, જે સરકાર લીધો 11%નો વધારો, એટલે પાંચમા કેન્દ્રીય કર્મચારીનો, તમે જાણો છો તે પાંચમા કેન્દ્રીય કર્મચારી જે મોંઘવારી ભથ્થું 455% મળતું હતું, તેને વધારીને મિત્રો 466% કરવામાં આવ્યું છે. મિત્રો, પાંચમા જે કેન્દ્રીય કર્મચારીઓ છે તેમને 455% જે મોંઘવારી મળતું હતું તેમને 466 કરવામાં આવ્યું છે. મિત્રો, છઠ્ઠા કેન્દ્રીય કર્મચારીઓ જે 246 મળતું હતું તેમને મિત્રો 246ને વધારીને મિત્રો 255% કરવામાં આવ્યું છે મિત્રો. આમ ઉત્તરાખંડ સરકાર દ્વારા લીધો મહત્વપૂર્ણ નિર્ણય. ઉત્તરાખંડ સરકાર દ્વારા મુખ્યમંત્રી પુષ્કર કુમારે સીધો મોંઘવારી ભથ્થામાં 11%નો વધારો કરી દીધો છે મિત્રો. તો ઉત્તરાખંડ સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. તેઓ ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા કે ઉત્તરાખંડ સરકાર ક્યારે નિર્ણય લે છે અને ક્યારે મોંઘવારી ભથ્થામાં કેટલો વધારો કરે છે. તો મોંઘવારી ભથ્થામાં મિત્રો 11%નો સીધો વધારો કરી દેવામાં આવ્યો છે. પાંચમા અને છઠ્ઠા કેન્દ્રીય કર્મચારી માટે ખૂબ જ સારા સમાચાર આવે છે. પાંચમા કેન્દ્રીય કર્મચારી માટે સીધો 455 સીધું 466% મોંઘવારી ભથ્થું પહોંચી ગયું છે મિત્રો. એવી જ રીતે કેન્દ્રીય કર્મચારીઓના 246 લઈને મિત્રો 255, 256% મોંઘવારી ભથ્થું વધી ગયું છે. આના કારણે પેન્શનધારકો અને સરકારી કર્મચારીઓ આનંદમાં છે મિત્રો. સાથે સાથે ઉત્તરાખંડ સરકાર બીજો 516 કરોડનું જે કામધેનુ જરૂરી છે કામ છે ત્યાં જે 500 કરોડ, 516 કરોડ ત્યાં ફાળવ્યા છે મિત્રો. તો સરકારે એક લીધો તો મહત્વપૂર્ણ નિર્ણય, પેન્શન ધારકો બાબતે સીધો 3થી 4%, ડાયરેક્ટ 11%નો વધારો કરી દેવામાં આવ્યો છે. તો ઉત્તરાખંડ સરકારે આ એક મહત્ત્વની અપડેટ આપવાની છે પોતાના પેન્શન ધારકો માટે, નિવૃત્તિ કર્મચારીઓ માટે તેમને ખૂબ જ સારા સમાચાર આપ્યા છે. તો મિત્રો, આપણે આ વિડીયો કેમ બનાવ્યો છે? તો આ બસ ફક્ત એક જ કારણ છે મિત્રો, જો ઉત્તરાખંડ સરકાર આપણે મોંઘવારી ભથ્થામાં નિવૃત્તિ કર્મચારી પેન્શન ધારક આટલું વિચારતા હોય, આટલું તેમને ખ્યાલ રાખતા હોય, તો આપણી સરકાર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર એટલે ગુજરાતમાં મિત્રો વધારે મોંઘવારી ભથ્થું વધવું જોઈએ. 3થી 4% એ વધવા, તમે જાણો છો કે આ વખતે જુલાઈમાં 3થી 4% વધવાનું છે, પરંતુ મિત્રો તેમાં વધારો કરવામાં આવે અને આ વધારાની પેન્શન તે જીવનલક્ષી જીવનમાં ઉપયોગી થાય, તેમના જીવન ખર્ચ વધે, તેમના માટે પ્રોત્સાહિત બને. તો એ જેમ ઉત્તરાખંડ સરકારે પોતાના પેન્શન ધારકો માટે આ મહત્વનું પગલું લીધું છે, મોંઘવારી ભથ્થામાં આટલો 11%નો વધારો કર્યો છે, તો તેવી જ રીતે આપણી સરકાર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર, ભૂપેન્દ્ર પટેલની સરકારમાં પણ મિત્રો વધુને વધુ જેટલું મોંઘવારી ભથ્થું વધે એટલા જ પેન્શન ધારકો, નિવૃત્તિ કર્મચારીઓ માટે સારા સમાચાર મળશે મિત્રો. તો આપણે આશા રાખીએ છીએ કે ભૂપેન્દ્ર પટેલ સરકાર પણ એક સારા મોંઘવારી ભથ્થામાં વધુ વધારો કરી શકે મિત્રો. તો આ હતી આજની મહત્વપૂર્ણ update. Thank you very much.